નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકના કાવ્ય નંબર 11 દૂર શું નજીક શું ના ભાગ 2 એટલે કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ 6ની જે ગુજરાતી એટલે કે પલાશ વિષય છે તેના દરેક પાઠના આપણે બબ્બે ભાગ બનાવેલા છે. એક ભાગની અંદર આપણે પહેલા ભાગની અંદર આપણે સમજૂતી મૂકેલી છે કાવ્ય અથવા પાઠની, અને બીજા ભાગની અંદર આપણે એ પાઠનું સ્વાધ્યાય મૂકેલું છે. તો આ ભાગ 2 છે એટલે આપણે અહીંયા સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ જોવાના છે. ચાલો મિત્રો, તો આપણે આ શરૂ કરીએ કાવ્ય નંબર 11 દૂર શું નજીક શું ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ આપણને કહ્યું છે વાતચીત. એમાં પહેલો સવાલ, તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે? તો જવાબ આવશે, હું અમદાવાદ શહેરમાં રહું છું, તેથી અમે જ્યારે કાંકરિયા ફરવા જઈએ છીએ ત્યારે કાંકરિયા તળાવમાં હોડીમાં મુસાફરી કરીએ છીએ. આ ઉપરાંત અમે આબુ ફરવા ગયા હતા ત્યારે નખી તળાવમાં હોડીમાં મુસાફરી કરી હતી. બીજો સવાલ, તમે ક્યાં ક્યાં હોડીને જોઈ છે? તો અમે અમદાવાદના કાંકરિયા તળાવમાં, સાબરમતી નદીમાં અને આબુના નખી તળાવમાં હોડીને જોઈ છે. આ ઉપરાંત ટીવી ઉપર ઘણી બધી વાર હોડીને જોઈ છે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે દરિયામાં વચ્ચે ફસાઈ જાઓ તો શું કરશો? ઉત્તર, હું દરિયામાં વચ્ચે ફસાઈ જાઉં તો ધીરજ રાખીને મદદ મળે તેની રાહ જોઈશ. હિંમત હાર્યા વિના ભગવાનને પ્રાર્થના કરીશ કે મને સંકટમાંથી બચાવી લે. હું મારી મતિ અને શક્તિ દ્વારા પ્રયત્ન કરીશ. ચોથો સવાલ, તમને હોડીમાં બેસવું ગમે કેમ? તો જવાબ આવશે, હા, મને હોડીમાં બેસવું ગમે છે. હોડીમાં બેસીને પાણીમાં સફર કરવાથી ખૂબ જ આનંદ આવે છે. પાંચમો સવાલ, જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે શું? તો જવાબ આવશે, હા, મેં જીવનમાં આઈપીએસ ઓફિસર બનીને દેશની સેવા કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. ત્યાર પછી પાઠ નંબર 2, કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેને આધારે વાક્યો બનાવો, જેમ કે કિનારાથી લઈ અને મિનારા વગેરે સુધી. એમાં પહેલું આપણને આપેલું છે ખુલે અને ઝૂલે. તો માની આંખ ખુલે છે ત્યાં એ જુએ છે કે બાળક ઝૂલે પોઢ્યું છે. બીજું ફરકે અને મરકે. તો મંદિર ઉપર ધજા ફરકે છે જોઈને ભક્તો મરકે છે. તાલી અને મતવાલી, સૌ રંગે રમે છે રાસ દેતા તાલી મતવાલી રે.
રમંતી અને ભમંતી, તો અહીંયા આવશે આંગણે રમંતી ભમંતી દીકરીઓને જોઈને માએ એમને દૂર ન જવા કહ્યું. ભેટે અને ત્રિભેટે, તો ભેટે ઝૂલે છે તલવાર, આજ મારી એ ત્રિભેટે ઝૂલે છે. ઉપડી અને ઠુકડી, તો અહીંયા આવશે અમારી બસ એવી ઝડપે ઉપડી કે હવે દ્વારકા નગરી લાગે સાવ ઠુકડી. મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયની આ જે પાઠ્યપુસ્તક આવેલું છે તે પાઠ્યપુસ્તકના દરેક પાઠના સરળ સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી અહીંયાથી તમે મેળવી શકો છો પીડીએફ અને તેનો અભ્યાસ કરી શકો છો. એકદમ કલરફુલ ફોન્ટની અંદર એનિમેશન સાથે આપણે બનાવેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી વાંચી શકે અને તેનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો દરિયામાં મુસાફરી કરવા માટે ખાસ તો દિશા જાણવી જરૂરી હોય છે. ધ્રુવનો તારો ઉત્તર દિશામાં અવિચલ છે, એ ક્યારેય સ્થાન બદલતો નથી, તેથી દિશા દર્શન માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજો સવાલ, હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? તો જવાબ આવશે કે સફર કરનારની ઈચ્છાશક્તિ પ્રબળ હોય અને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક છે કે દૂર છે એ પ્રશ્ન મહત્ત્વનો રહેતો નથી. દૂર નજીકનો ભેદ રહેતો નથી, તેથી હોડીને દૂર શું નજીક શું એમ કહ્યું છે. ત્રીજો સવાલ, હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો કાવ્યમાં હોડી એક પ્રતીક છે, સાધન છે. અફાટ દરિયો એ જીવન છે. જીવનરૂપી યાત્રામાં હોડીની મદદથી આગળ વધવાનું છે. ભલે ગમે તેવા ઝંઝાવાતો આવે, મંજિલ નક્કી છે, પ્રબળ ઈચ્છાશક્તિ છે, સાહસ છે, તો પથ તો સઘળા મોકળા છે. આમ હોડીના ઉદાહરણ દ્વારા આપણને જીવન યાત્રાના આશાવાદની પ્રેરણા મળે છે. ત્યાર પછી આગળ જોઈએ ચોથો સવાલ, હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતો હશે? તો લક્ષ્ય નક્કી હોય, પ્રબળ ઈચ્છાશક્તિ હોય, હોડી હોય પણ હોડીને ગતિ ન હોય તો એનો કશો અર્થ નથી. સઢ વહાણ કે હોડીને ગતિ આપે છે. સઢ એટલે વહાણના થાંભલાને બાંધવામાં આવતું કપડું, એમાં સુસવાતો પવન ભરાય અને વહાણને ગતિ મળે. સઢની રચના એ પ્રકારની હોય છે કે હોડીને આગળ વધવામાં બળ પણ મળે અને હોડીનું સમતોલન પણ જળવાય. ત્યાર પછી પાંચમો સવાલ, પૂનમ એની ઠુકડી એવું શા માટે કહેવામાં આવ્યું હશે? તો બીજના શુકન લઈને અજવાળિયામાં નીકળેલી હોડી એના મુસાફરના લક્ષ્યને આનંદ પ્રાપ્તિના ઉત્સાહમાં સમયની કશી ગણતરી રહી નથી. જોત જોતામાં પૂનમ સાવ નજીક આવી ગઈ. લાંબો પંથ વાત વાતમાં ઝડપથી સહજ રીતે કપાઈ ગયો. તેથી પૂનમ એની ઢુકડી એવું કહેવામાં આવ્યું છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નજીકનો અર્થ ધરાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો.
એમાં પેલું ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે, અહીંયા ત્રણ વિકલ્પો આપ્યા છે. આકાશમાં ધ્રુવનો તારો ધ્યાનથી જુઓ, જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું અને જીવનમાં કોઈ પણ લક્ષ્ય ન હોવું. તો અહીંયા સાચો જવાબ આવશે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. ત્યાર પછી બીજું, એકવાર સઢ ભર્યા ફૂલ્યા એટલે, તો અહીંયા જે ત્રણ વિકલ્પો આપ્યા છે એમાંથી સાચો જવાબ આવશે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, પૂનમ એની ટુકડી એટલે, તો અહીંયા સાચો જવાબ આવશે લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો એમાં છે ભૂમિ, ઝંઝાવત, પાલવ અને હસ્તી જેવા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો સવાલ, દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા થાય છે, તો જવાબ આવશે ઝંઝાવાત. ત્યાર પછી બીજું, હોડી ખાલી જગ્યાના કિનારા છોડી આગળ વધી, તો જવાબ આવશે ભૂમિ. ત્રીજું, નદી મંદ મંદ ખાલી જગ્યા દોડે છે, તો જવાબ આવશે હસ્તી. ચોથું, રાધિકા મમ્મીનો ખાલી જગ્યા પકડીને દોડે છે, તો જવાબ આવશે પાલવ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. અહીંયા કહ્યું છે કે આપેલા શબ્દનો ઉપયોગ કરી કવિતાની રચના કરો. તો અહીંયા રાત્રિ, તારા, નભ, કાળું, સાડી, પાલવ, ચમકતા, અમાસ વગેરે જેવા શબ્દો આપેલા છે. હવે એના ઉપરથી આ રીતે આપણે કવિતા બનાવી શકીએ. અમાસ તણી રાત્રિએ નભમાં તારા ચમકતા શાને, પાલવ તણી સાડીમાં આ કાળું ટપકું શાને. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને પડકારો સામે ઝઝૂમતી જે અરુણિમા હિલેરી છે, બરાબર, તેની આપણને યશગાથા, એની જે સફળતાની જે કહાની છે, એની જે ઉપર ચડવા, પર્વત પર ચડવા માટે એને જે મુશ્કેલીઓનો સામનો કરેલો છે તેને આપણને અહીંયા વર્ણન કરવામાં આવેલું છે. તો એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્નો અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? તો ઉત્તર આવશે કે અરુણિમા જ્યારે હિલેરી સ્ટોપ પહોંચી ત્યારે તેના બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. તેથી શેરપાએ અરુણિમાને જિંદગી સલામત રહેશે તો ફરીથી પ્રયત્ન કરી શકાશે એમ કહી પાછા ફરવાની સલાહ આપી. બીજો સવાલ, અરુણિમાને પીછેહઠ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? તો અરુણિમાને તેની માતા અને બચેન્દ્રી પાલે કહેલી વાતથી પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું કે તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે લેવો પડે છે. ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું, એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો સવાલ, અરુણિમાએ આપણને શો સંદેશો આપ્યો? તો અરુણિમાએ આપણને એ સંદેશો આપ્યો છે કે એક વિકલાંગ મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે ત્યારે તે હાર કબૂલી લે છે.
પ્રયત્ન છોડી દે છે. આપણે મન ઉપર વિજય મેળવવાનો હોય છે. ચોથો સવાલ, જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદ રૂપ બન્યો? તો જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે એ રીતે આશીર્વાદ રૂપ બન્યો કે તે એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી ગઈ હતી, એક અશક્ય મંજિલ પર પહોંચી ગઈ હતી. પાંચમો સવાલ, અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય? તો અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ કહેવાય છે જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તેવી રીતે પ્રશ્નો બનાવો. તો જોઈએ ઉદાહરણમાં, રમાએ રવિવારે રાજને ગુલાબી રંગની પેન આપી. એમાં પહેલું, રાજને ગુલાબી રંગની પેન કોણે આપી? બીજું, રમાએ ગુલાબી રંગની પેન કોને આપી? ત્રીજું, રમાએ રાજને શું આપ્યું? ચોથું, રમાએ રાજને કેવા રંગની પેન આપી? ને પાંચમું, રમાએ રાજને ક્યારે પેન આપી? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે આસવી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે 7 વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 4 ઉપર ઝડપથી પહોંચે છે. આ વાક્યને આધારે ઓછામાં ઓછા 8 પ્રશ્નો બનાવો. ચાલો, તેમાં પહેલો પ્રશ્ન આ રીતે બનશે, કોણ તેના ભાઈ ફિલિપને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? બીજો સવાલ, આસવી કોને લેવા રેલવે સ્ટેશન ઉપર ઝડપથી પહોંચે છે? ત્રીજું, આસવી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશન પહોંચે છે? ચોથું, આસવી તેના ભાઈ ફિલિપને લેવા 7 વાગે ક્યાં પહોંચે છે? અને પાંચમો સવાલ, આસવી રેલવે સ્ટેશનના કયા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? ત્યાર પછી છઠ્ઠો સવાલ, આસવીના ભાઈનું નામ શું છે? અને સાતમો સવાલ, ફિલિપની બહેનનું નામ શું છે? ત્યાર પછી આઠમો સવાલ, સાંજે 7 વાગે રેલવે સ્ટેશન ઉપર કોણ ઝડપથી પહોંચે છે? ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે તમારી વાર્ષિક પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9. વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે ખોટાની નિશાની કરો. એમાં પેલું, અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ જ ગમે છે. અવની અને એકતાને ખોખો વધુ ગમે છે પણ કબડ્ડી એ ગમે છે. આરવ અને આરતીને સાત તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. ચાલો, તેમાં જુઓ, અ આપણને આપ્યું છે કે અનંત, અનિતા, અવની અને આકાશને કબડ્ડી ગમતી નથી, બરાબર છે, તો એ ખોટું આવશે. આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, તો એ ખોટું આવશે. આકાશ અને અવનીને ખોખો અને કબડ્ડી બંને ગમે છે, તો એ સાચું આવશે. અને અનંત અને અનિતાને બધી જ રમતો ખૂબ જ ગમે છે, ખોટું આવશે.
ચાલો, ત્યાર પછી બીજું, રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ ગયા, સાથે ગયા અને કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર વિકલ્પો આપેલા છે. જે ચાર વિકલ્પો છે એમાંથી જામનગર જનારા ઘરના બધા જ સભ્યો ત્યાં રોકાઈ ગયા, બરાબર છે. આ વિધાન અહીંયા ખોટું છે. ત્યાર પછી કાકા કાકી સાથે તેમના બંને સંતાનો જામનગર ગયા, આ વિધાન પણ ખોટું છે. રવિવારે મમ્મી પપ્પા, કાકા કાકી, દાદા દાદી અને સુરેશ ભાવનગર ગયા, તો આ વિધાન પણ ખોટું છે. અને રવિવારે ઘરના કુલ 6 સભ્ય જામનગર ગયા હતા, તો એ વિધાન સાચું છે. ત્યાર પછી ત્રીજું, મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બેઠકમાં જોડાય. સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ક્યારેય બેઠકમાં ન જોડાય. ચાલો, તો જોઈએ એમાં ચાર વિકલ્પો જે આપણને આપેલા છે એમાંથી રમેશ, ભાવેશ, જયેશ અને સતીશના દાદા રોજ બેઠકમાં જોડાય એ વિધાન ખોટું છે. ત્યાર પછી સતીશ અને કલ્પેશના દાદા સિવાયના બધાના દાદા રોજ બેઠકમાં જોડાય એ વિધાન પણ ખોટું છે. કલ્પેશના દાદા કોઈક વાર જ બેઠકમાં આવે એ વિધાન સાચું છે અને ભાવેશના દાદા ભાગ્યે જ બગીચાની બેઠકમાં જોવા મળે એ વિધાન પણ ખોટું છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 10. પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. પેલું, એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા, તો આ રીતે બનાવી શકાય આપણે ગદ્ય. જુઓ, જે સફર કરે છે એની હોડીના સઢમાં દરિયાઈ વાયરો ભરાતા સઢ ફૂલે છે અને હોડીને ગતિ મળે છે. ત્યાર પછી બીજું, સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે, તો સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે. ત્રીજું, તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે, તો દૂર તેના પહોળા પાલવ સંધ્યાના રક્તિમ આકાશમાં વાદળોથી રચાયેલો પાલવ ફરકી રહ્યા છે ને મંદ મંદ મરકે છે. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીની તે દિશામાં આગળ હંકારી છે. તો એણે ધ્રુવનું નિશાન ભલે તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. એમાં પેલું, નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર થયો, કરો કે કર્યો? તો અહીંયા જવાબ આવશે કર્યો, એટલે થયો અને કરો ઉપર ખોટું. ત્યાર પછી બીજું, કવિ કલાપીએ અનેક કાવ્યો બનાવી હતી, રચના કરી હતી કે લખ્યા હતા? તો અહીંયા જવાબ આવશે લખ્યા હતા, એટલે બનાવી હતી અને રચના કરી હતી ઉપર ખોટું. ત્રીજું, શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે, વ્યક્ત કહે છે, કરે છે કે બોલે છે? તો અહીંયા આવશે કરે છે, એટલે કહે છે અને બોલે છે ઉપર છેકો.
મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ નંબર 11, કાવ્ય નંબર 11 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.